અહીંયા આપણે સૌ શ્વાસ લઈએ છીએ. શ્વાસ હવા છે એટલે લઈએ છીએ ને. હવા ઘડીક જો ભગવાન બંધ કરી દે તો શ્વાસ લેવાય? શ્વાસોચ્છ્વાસની પ્રક્રિયા ચાલે, પણ આપણે આમ જોઈએ હવા દેખાતી, હવાનો કોઈ આકાર નથી, હવાનો કોઈ રૂપ નથી, હવાનો કોઈ રંગ નથી. જે છે છતાં દેખાતી નથી. હવે નથી દેખાતું છતાં છે, એવી તો હવા થઈ, પણ દેખાતું છતાં નથી એવું જોઈએ. ઉનાળાનો સમય હોય, ઓઝા બાપાના દર્શન કરીને આપણે નાગહેરી તરફ જતા હોઈએ, રોડ ઉપર તમે જુઓ, રસ્તા ઉપર તો ઝાંઝવાના જળ દેખાય. પાણીની તરે લાગી હોય અને આપણને એમ થાય કે હાલો ઝાંઝવાના જળનો એક ગ્લાસ પી લઈ, પીવાય? ભેગું જ ન થાય. નારાયણ કહે છે, હે બ્રહ્મા, તદ વિદ્યાદ આત્મનો માયામ, ઈ મારી માયા છે. આજે જગત દેખાય છે, મારો ભાઈ, મારી પત્ની, મારા પતિ, મારા પિતા, આ દેખાય છે, પણ છે જે નથી દેખાતો એ ઉપરવાળો આપણો છે. રતે રથમ યત પ્રતીયેત ન પ્રતીયેત ચાત્મની તદ વિદ્યાદાત્મનો માયામ યથાભાસ. આ બીજો શ્લોક. ત્રીજો શ્લોક, આ મૂળ ભાગવત હો. અત્યારે કેવું છે, ભજન ભાગવત થાય પણ આ નથી થતું. અમને તો લોકોને ગમે કે ન ગમે, અમારા ઉપરવાળાને ગમે એટલું ઘણું ઘણું. અમારા ગુરુદેવ ભગવાન મોટાભાઈ એવું કે, આપણા ગુરુદેવ એવું કે, જગતને રાજી કરવાનો પ્રયાસ ન કરવો, જગદીશને રાજી કરવો. ये ભાગવત મનોરંજન કા વિષય નહીં હૈ, ये ભાગવત મનોમંથન કા વિષય હૈ. બ્રાહ્મણો બેઠા હોય, ક્ષત્રિયો બેઠા, આવી સમજદાર એને માખણ નીકળવું જોઈએ સાહેબ. જે નથી દેખાતો એ આપણો છે અને જે દેખાય છે એ આપણા નથી. બધું આઈને પડ્યું રહેવાનું છે. હા, દ્રવ્ય છે, સંપત્તિ છે, એ બધું આપણા વ્યવહાર જગતમાં છે, પણ એનો મતલબ એમ નથી કે સર્વસ્વ છે. એ બધું આઈને છે. હા, જરૂર પડે. ઘણા લોકો એમ કે વ્યાસપીઠ ઉપર બેઠા બેઠા છે એમ કે સંપત્તિ આમ છે ને માયા આમ છે ને માયા લક્ષ્મી આમ છે ને, પછી પોતે ને પોતે પંદર લાખ લેતા હોય. બોલો નારાયણ, એ ખોટું પાછું.
મારી વ્યાસપીઠ માયાને કે લક્ષ્મીને કે દ્રવ્યને વંદન કરે છે. એ છે તો સત્કર્મ થાય, એ છે તો બધા હારા હારા કામ થાય. લક્ષ્મી ખરાબ નથી, સંપત્તિ ખરાબ નથી, વૈભવ ખરાબ નથી. હજી તમને કહું, ભોગ ભોગવવા પણ ખરાબ નથી. ભગવાને તમને આપ્યું છે તો ભોગવો ને વાલા. ક્યાં શાસ્ત્રમાં લખ્યું ભોગ ન ભોગવવા? હા, એને ભોગવવા, સંસારમાં રહેવું, મજા કરવી. હું તો એમ કહું, બે અડદિયા વધારે ખાઓ, જીઓ બાપ મોજ માર્યો, પણ એ અડદિયા ખાતા ખાતા તમે તમારા દ્વારકાનાથને ભૂલોમાં. એ અડદિયો અડદિયો નહીં રહે. પેલા જો દ્વારકાધીશને ધરશો ને તો એ પ્રસાદ બની જશે. પ્રસાદ એટલે શું? પ્રભુના સાક્ષાત દર્શન. શું? પ્રસાદ, યાદ રહેશે? પ્રભુના સાક્ષાત દર્શન એટલે પ્રસાદ છે. અને આ તો દ્વારકાધીશ છે, દ્વારકાવાળો છે. માંગો વીસ ને આપે ઈ દ્વારકાધીશ. ધર્માત્મા જે ધર્મ કરે, ભગવાન એની જવાબદારી લઈને બેઠો છે કે તને ઘટવા નહીં દઉં. ભરોસાથી. જે દેખાય છે એ આપણું નથી, જે નથી દેખાતું એ આપણું છે.